સુરતમાં No drugs in Surat city આવું એક અભિયાન ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. હર્ષ સંઘવી પણ કહી રહ્યા છે કે ડ્રગ્સ માફિયાઓને છોડશું નહીં, કડક કાર્યવાહી કરશું. પરંતુ સાહેબ, આ ડ્રગ્સ માફિયાઓ તો તમારા હાથે આવી જશે બાતમીના આધારે, પરંતુ જે રાજકારણમાં બેસી અને ડ્રગ્સનું દૂષણ ફેલાવી રહ્યા છે તેનું શું? ઘણા કિસ્સાઓ, ઘણા સમાચારો તમે અત્યાર સુધી એવા સાંભળ્યા હશે કે જેની અંદર નેતાના પુત્ર જ ડ્રગ્સનો ધંધો કરતો હોય તેવી વાત મળી હોય. હવે આ લોકોને પકડવા પોલીસ માટે એકદમ અઘરું બની ગયું છે. આજના આ કિસ્સાની અંદર પણ કંઈક આવું જ થયું છે. શું છે સમગ્ર ઘટના, જો આજની આ crime સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સુરત પોલીસ છેલ્લા કેટલાક સમયથી સુરત શહેરમાં નો ડ્રગ્સના નામે ડ્રગ્સ સામે ઝુંબેશ ચલાવી રહી છે. આ કામગીરી અંતર્ગત સુરત પોલીસની એસઓજી ટીમને બાતમી મળી હતી કે ઉધના દરવાજા પાસે આવેલી સાર કોર્પોરેટ નામની બિલ્ડિંગના સાતમા માળે આવેલી ગ્રાન્ડ વિલા ઇન હોટલમાં કેટલાક લોકો ડ્રગ્સનો ધંધો કરવા માટે આવી રહ્યા છે. આ માહિતીના આધારે એકત્રીસમી જુલાઈના રોજ એસઓજીની ટીમ દ્વારા હોટલમાં રૂમમાં દરોડા પાડવામાં આવે છે, જેમાંથી પોલીસે બે લોકોની ધરપકડ કરી હતી. જેમાંથી એક ચેતન સાહુ નામનો વ્યક્તિ છે, જે રાજસ્થાનથી સુરતમાં ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવ્યો હતો. તેની પૂછપરછ દરમિયાન સુરત શહેરના હિન્દુવાદી નેતા વિકાસ આહિરનું નામ પણ સામે આવ્યું છે. જે બાદ પોલીસે શું કહ્યું, સાંભળો.
હા, ગઈ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચોપન ગ્રામ ડ્રગ્સનો જથ્થો, જે પાંત્રીસ લાખ અંદાજિત એની કિંમત છે, તે પકડેલો. તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે, જે રાજસ્થાનનો હતો, તેની પાસેથી આ જથ્થો પકડેલો. ત્યારબાદ જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક વિકાસ આહિર અને અનીસ ઉર્ફે મુન્ના લાકડાવાળો, આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ એક આરોપી જે છે વોન્ટેડ હતો, એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ, તે નાસ્તો ફરતો હતો, જે ગઈ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કપલેથા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે.
સાહેબ, એની શું છે ઇતિહાસ એનો અને કઈ રીતે એ સપ્લાય કરતો હતો? શું
એ વિકાસ આહિર અને જે મુન્ના લાકડાવાળો છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો, અને ત્યારબાદ તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે એને પોતાની રીતે પણ એ અલગ અલગ જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા બે ગ્રામ પાંચ ગ્રામ કે એવા આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો.
એવું ખરું કે સુરતમાં એક પેડલર તરીકે તમામ લોકોને આ નશાનો વેચાણ કરતો હતો, મૂળ મોટી કડી આપણે પકડી છે.
અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે બાર આઠ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ ઉપર છે, તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે.
હાલ હિન્દુવાદી નેતા વિકાસ આહિરની ધરપકડ અને આપ બીજેપીના નેતાના પુત્રની ડ્રગ્સમાં દાયરામાં ધરપકડ એ સાબિત કરી રહ્યું છે કે ઘણા લોકો આ ધંધામાં સંડોવાયેલા છે અને સુરત પોલીસ માટે તેની ઓળખ કરવી ખૂબ મુશ્કેલ સાબિત થઈ રહી છે. હિન્દુ નેતા હોય કે ભાજપ નેતા, પોલીસ માટે આવા લોકોની શંકા કરવી ખૂબ જ મુશ્કેલ પડી રહી છે. પરંતુ તેમ છતાં હિન્દુ નેતા બાદ હવે પોલીસે ભાજપના નેતાના પુત્રની ડ્રગ્સ કેસમાં ધરપકડ કરી અને વધુની કાર્યવાહી હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.